સારો સમય આવતા પહેલા વ્યક્તિને સાત સંકેત મળે છે, જેથી સમજી શકાય કે ભગવાનનો વાસ તમારા ઘરમાં છે. જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આજે આપણે બે એવા વિષય પર વાત કરીશું જે દરેક ભક્તના મનમાં ક્યારેક ને ક્યારેક જરૂર આવી જ જાય છે. જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો કે ભજન ગાઓ છો, ત્યારે અચાનક બગાસા ઉઠવા લાગે છે, આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, શરીર ધ્રુજવા લાગે છે. ક્યારેક એટલું બધું થાય કે લાગે કે હવે બોલવું પણ મુશ્કેલ થઈ જશે. ઘણા લોકો આ જોઈને ડરી જાય છે. ઘણા લોકો વિચારે છે કે આ તો કોઈ નકારાત્મક શક્તિનું કામ હશે, કોઈ ભૂત પ્રેતનો પ્રભાવ હશે. ઘણા તો પૂજા અધૂરી છોડીને ઉઠી જાય છે. પણ મિત્રો, આજે હું તમને ખાતરીથી કહું છું કે આ બધું એકદમ સકારાત્મક છે. આ તમારી ભક્તિનું ફળ છે, આ દિવ્ય શક્તિનો સ્પર્શ છે, આ તમારા અંતરની શુદ્ધતાનો પુરાવો છે. તો ચાલો આજે આ વાતને ઊંડાણથી સમજીએ. સૌથી પહેલા તો એ સમજીએ કે બગાસા આવવા કે આંખમાંથી આંસુ આવવા એ કોઈ રોગ નથી, કોઈ નકારાત્મક શક્તિનું લક્ષણ નથી. એ તો તમારા હૃદયમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગી રહ્યો છે એનો સંકેત છે. જ્યારે તમે તન ધનથી ભગવાનને યાદ કરો છો, જ્યારે તમે તેમની સાથે મા બાપ, મિત્ર કે પ્રેમી જેવો સંબંધ જોડો છો, ત્યારે એ લાગણીઓ એટલી તીવ્ર થઈ જાય છે કે શરીર એને વ્યક્ત કરવા માટે આંસુ કે બગાસા દ્વારા પોતાની વાત કહે છે. એ જ રીતે જ્યારે તમે ધ્યાન કરો છો, ખાસ કરીને આજ્ઞા ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરો છો, ત્યારે મનના બધા વિચારો શાંત થવા લાગે છે, એકાગ્રતા વધે છે અને એકાગ્રતાની અવસ્થામાં શરીરમાં ઉર્જાનો પ્રવાહ એટલો મજબૂત થાય છે કે બગાસા આવે, આંસુ આવે, ક્યારેક માથું ભારે પણ લાગે, પણ એ બધું સકારાત્મક છે. બીજું ખૂબ મહત્વનું કારણ છે મૂલાધાર ચક્રનું જાગરણ. જ્યારે તમે ભજન સાંભળો છો, મંત્ર જાપ કરો છો કે પૂજા કરો છો, ત્યારે દિવ્ય શક્તિના તરંગો તમારા શરીરમાં પ્રવેશે છે. એ તરંગો સૌથી પહેલા મૂલાધાર ચક્રને સ્પર્શે છે અને જ્યારે મૂલાધાર ચક્ર જાગે છે ત્યારે શરીરમાં એક અલગ જ પ્રકારની કંપન અનુભવાય છે. એ કંપનને કારણે બગાસા આવે છે, શરીર ધ્રુજે છે, આંખોમાંથી આંસુ વહે છે. જે લોકો પર દેવી દેવતાની સવારી આવે છે તેમને પણ સવારી આવે તે પહેલા મોટા મોટા બગાસા આવે છે. કારણ એ જ છે કે એ દિવ્ય શક્તિ મૂલાધાર ચક્રથી શરૂઆત કરીને સમગ્ર શરીરમાં ફરવા લાગે છે. એટલે જો તમને પૂજા દરમિયાન આવું થાય તો સમજી લો કે તમારી સાધના સાચા માર્ગે ચાલી રહી છે. ઘણા ભક્તો પૂછે છે કે એ જ સ્થાન પર વારંવાર બગાસા કેમ આવે છે, જ્યાં આપણે રોજ પૂજા કરીએ છીએ? કારણ એ છે કે એ સ્થાન પર સકારાત્મક ઉર્જાનો સંગ્રહ થઈ ગયો છે. જ્યારે પણ તમે ત્યાં બેસો છો, એ ઉર્જા તમારા મૂલાધાર ચક્રને સ્પર્શે છે અને એની અસર તરત જ થવા લાગે છે. મિત્રો, આ બધું એટલે એટલા માટે કહું છું કે તમે આવી અનુભૂતિઓથી ડરશો નહીં, ઉલટાનું એને આનંદથી સ્વીકારો, કારણ કે આ તમને એ બતાવે છે કે તમારી ભક્તિ ભગવાન સુધી પહોંચી રહી છે. તમારા ઈષ્ટદેવ તમારી સાથે છે, તમારી પૂજા સ્વીકારાઈ રહી છે. અને હવે થોડી વાત કરીએ એ સંકેતોની જે ભગવાન પક્ષીઓ અને કીડીઓ દ્વારા આપે છે. જ્યારે તમારું ભાગ્ય બદલાવાનું હોય, જ્યારે માં લક્ષ્મીની કૃપા તમારા ઘર પર થવાની હોય, ત્યારે આવા નાના નાના જીવો દ્વારા સંકેત મળવા લાગે છે. જો ચકલી તમારા ઘરમાં કે આંગણામાં માળો બનાવે, ઈંડા મૂકે, બચ્ચાને જન્મ આપે, તો સમજી લો કે માં લક્ષ્મીએ તમારા ઘરમાં પ્રવેશ કર્યો છે. ધનની કમી ટૂંક સમયમાં જ દૂર થશે. જો ગાય માતા તમારા આંગણામાં આવે અને હુંકાર કરે, ખાસ કરીને જ્યારે તમે પૂજા કરતા હોવ, ત્યારે એનો અર્થ એ છે કે તમારા કુળદેવી, કુળદેવતા કે ઈષ્ટદેવ પ્રસન્ન છે. એ સમયે ગાય માતાને ગોળવાળી રોટલી ખવડાવીને મનોકામના માંગી લો, એ પૂરી થશે. અને જો કાળી કીડીઓની લાઈન ઘરમાં કે તિજોરી પાસે દેખાય તો એ પણ માં લક્ષ્મીનો સંકેત છે, ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આ બધા સંકેતો એ લોકોને જ મળે છે જેમની ભક્તિ શુદ્ધ હોય, જેમનું મન સાચું હોય, જે નિયમિત પક્ષીઓને દાણા પાણી આપે, કીડીઓને ખાંડચણા પૂરે. એ મૂંગા જીવો ભગવાન પાસે તમારા માટે પ્રાર્થના કરે છે અને ભગવાન એમની પ્રાર્થના ક્યારેય નકારતા નથી. મિત્રો, પૂજા દરમિયાન બગાસા આવવા, આંસુ આવવા, શરીર ધ્રુજવું, આ બધું એક મહાન સંકેત છે. આનો અર્થ એ છે કે તમે સામાન્ય વ્યક્તિ નથી, તમારી ભક્તિમાં એટલી તાકાત છે કે દિવ્ય શક્તિ તમને સ્પર્શી રહી છે. આવા સમયે ડરવાને બદલે વધુ ઊંડું ધ્યાન કરો, વધુ પ્રેમથી પૂજા કરો, તમારી મનોકામના શાંતિથી માંગો, કારણ કે એ સમયે ભગવાન તમારી સામે જ ઊભા છે. હવે જાણીશું સારો સમય આવતા પહેલા મળતા ખાસ સંકેતો વિશે. જ્યારે ભાગ્ય ખુલવાનું હોય, જ્યારે માતા લક્ષ્મીની કૃપા વરસવાની હોય, ત્યારે ભગવાન આપણને પ્રકૃતિ દ્વારા, પશુ પક્ષીઓ દ્વારા, નાની નાની કીડીઓ દ્વારા અનેક પ્રકારના દિવ્ય સંકેત મોકલે છે. આ સંકેતો એટલા સ્પષ્ટ હોય છે કે જો આપણે થોડું ધ્યાન આપીએ તો સમજાઈ જાય કે હવે આપણા જીવનમાં મોટું પરિવર્તન આવવાનું છે. આવા સંકેતો દરેકને નથી મળતા, ફક્ત તેમને જ મળે છે જેમના પર ઉપરવાળાની ખાસ કૃપાદૃષ્ટિ હોય.
જેમના પુણ્ય ઉદય થયા હોય. આજે આપણે એવા જ કેટલાક અદ્ભુત સંકેતોની વાત કરીશું, જે જોવા મળે તો સમજી લેજો કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે, તમારા ઘરમાં ધનની દેવી પ્રવેશ કરવાની તૈયારી કરી રહી છે. સૌથી પહેલું મિત્રો, જો તમે નિયમિત રીતે પક્ષીઓને દાણાપાણી કરો છો, કીડીઓને ખાંડ કે લોટ મૂકો છો અને અચાનક તમારા ઘરના આંગણામાં કે બારીમાં ચકલી આવીને માળો બાંધવા લાગે, તો આ સૌથી મોટો શુભ સંકેત છે. ચકલી માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં ચકલી માળો બાંધે ત્યાં ધનવૈભવનો વાસ થાય છે. ઘરની આર્થિક સ્થિતિ ઝડપથી સુધરે છે. જો ચકલી માળામાં ઈંડા મૂકે અને બચ્ચા થાય તો એ ઘરમાં સંતાન સુખની પ્રાપ્તિ પણ થાય છે. ઘરમાં હંમેશા ખુશીઓનો માહોલ રહે છે. બીજું મિત્રો, જો સવારના સમયે તમે ઘરનો દરવાજો ખોલો અને ગાય માતા તમારા આંગણામાં આવીને રણકાર કરે, ડૂબેલા અવાજે બોલે, તો સમજી લેજો કે પિતૃઓ અને દેવતાઓ તમારાથી પ્રસન્ન છે. ગાય માતા ભગવાનનું જીવંત સ્વરૂપ છે. તે જ્યારે આવે અને રણકે ત્યારે તમારે તરત જ હાથ જોડીને પ્રણામ કરવા, ગોળોટલી કે જોડે ગોળ ભેળવેલી રોટલી ખવડાવવી અને મનોકામના બોલી દેવી. થોડા જ દિવસોમાં તમારી ઈચ્છા પૂરી થતી જોવા મળશે. આવા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિ પ્રવેશી શકતી નથી. ત્રીજું, જ્યારે તમે સવારે કે સાંજે ઘરના મંદિરમાં દીવો કરીને ઈષ્ટદેવની પૂજા કરો છો, ભજન આરતી ગાઓ છો અને અચાનક તમને બગાસું આવે, આંખમાંથી આંસુ વહેવા લાગે, માથું ભારે લાગે, શરીરમાં એક અજીબ સરસ ઝણઝણાટી થાય, તો આ કોઈ સામાન્ય વાત નથી. આ તમારી કુળદેવી કે ઈષ્ટદેવની ઉપસ્થિતિનો સંકેત છે. તેમની કૃપા તમારા પર વરસી રહી છે. આવા સમયે જે પણ મનમાં ઈચ્છા હોય શાંતિથી બોલી દો, તે જરૂર પૂરી થશે. આ સંકેત ફક્ત ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિઓને મળે છે. ચોથું મિત્રો, જો તમે ઘરમાં કે રસોડામાં કાળી કીડીઓની લાઈન જુઓ છો, ખાસ કરીને જ્યાં પૈસા કે અનાજ રાખેલું હોય ત્યાં આવે, તો આ ધનલાભનો સૌથી મોટો સંકેત છે. લોકમાન્યતા છે કે કાળી કીડીઓ માતા લક્ષ્મીના સ્વરૂપમાં આવે છે. તે જ્યાં લાઈન બનાવે ત્યાં ધન આવવાનું શરૂ થાય છે. તેમને ક્યારેય ન મારવું, થોડી ખાંડ કે લોટ મૂકી દેવું, થોડા જ દિવસોમાં આર્થિક લાભ થતો દેખાશે. પાંચમું, જો તમે પક્ષીઓને નિયમિત દાણાપાણી કરો છો અને અચાનક મોર કે કોયલ તમારા ઘરની નજીક આવીને બોલે, તેનો અવાજ તમને સ્પષ્ટ સંભળાય તો સમજી લેજો કે તમારા જીવનમાં ખુશખબર આવવાના છે. મોર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય પક્ષી છે અને કોયલનો અવાજ શુભ સમાચારનો સંકેત આપે છે. છઠ્ઠું, જો તમારા ઘરના આંગણામાં કે છત પર કબૂતરનું ઝુંડ બેસે અને ત્યાં જ રહેવા લાગે તો એ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. કબૂતર શાંતિનું પ્રતીક છે. તેમને હંમેશા દાણા નાખવા, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. સાતમું, સૌથી મહત્વનું, જો તમે સવારે ઉઠો અને તમારા ઘરની દિવાલ પર કે ઝાડ પર ગુલાબી રંગનું કે સોનેરી રંગનું નાનું પક્ષી દેખાય, જે તમે પહેલા ક્યારે ન જોયું હોય, અને તે તમને જોઈને ડરે નહીં, નજીક આવે, તો સમજી લેજો કે તમારા પિતૃઓ કે દેવતાઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે. આ સૌથી દુર્લભ સંકેત છે. મિત્રો, આ બધા સંકેતો જો તમને એકસાથે કે થોડા થોડા મળવા લાગે તો સમજી લેજો કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. ધનવૈભવ, સંતાન સુખ, આરોગ્ય, સુખ શાંતિ બધું જ તમારા ઘરમાં પ્રવેશ કરવાનું છે. બસ આપણે આ સંકેતોને ઓળખવાના છે, તેનું સન્માન કરવાનું છે અને નિયમિત પક્ષીઓને, કીડીઓને, ગાય માતાને ખવડાવતા રહેવું છે. જો તમને પણ આમાંથી કોઈ સંકેત મળ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. આશા છે કે આજની આ વાત તમને ખૂબ ગમી હશે. જો તમને પણ આવા અનુભવ થયા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ ભક્તિમય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી નવો વિડીયો આવે ત્યારે તમને તરત જ ખબર પડે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.